સ્પેશિયલ મારી હાટું તૈયાર છે.
અશ્વિન એક નંબર.
એક નંબર બન્યું હો પણ. હા.
અરે, આવું શાક મેં કોઈ દી નથી ખાધું એવું તમે બનાવ્યું શાક.
ઠીક ઠીક છે. અમે શોર્ટ વીડિયો કાઢ્યા અને હું કારણે કાઢ્યા. હાલો ફેમિલી, જય માતાજી. તો હું છે ને આજે આખી ડુંગળીનું શાક બનાવવાની છું. એમાં મેં જો ડુંગળી, આખી ડુંગળી મસ્ત ને ઓલી કરી નાખી છે અને જો આદુ લસણ ને એવું બધું છે, ધાણા છે, પછી તલ, ગાંઠિયા અને સિંગ અને બધું મસ્તનું તૈયાર કરી નાખ્યું છે. ને આજ આપણે ખાસ મહેમાન આવવાના છે, એટલે મહેમાન કોણ આવવાનું છે એ આગળ તમારે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેવું પડશે, કારણ કે એ પણ એક મોટા યુટ્યુબર જ છે. એટલે જો તમારે બધાને જાણવું હોય કે મહેમાન કોણ છે તો કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ને હું બનાવવાની છું આખી ડુંગળીનું શાક, એ લોકોને જમવાનું છે અમારા રૂમે. તો કાંઈ નહીં, હાલો બનાવી નાખો. છે ને આ બધું નાખી દેવાના ને મિક્સરમાં કાઢી નાખવાનું છે, બધું દળી નાખવાનું છે મિક્સરમાં. તલ, પછી ગાંઠિયા છે અને સિંગ, આ ત્રણેય છે ને મિક્સરમાં દળી નાખવાનું છે. આપણે મિક્સરમાં દળી નાખીને તો બહુ મસ્ત પાવડર થઈ જાય. મસ્ત જો મસ્તની દળાઈ ગયું છે. જો તલ ને ગાંઠિયા ને સિંગ જો કોક કોક રહી ગયા છે તો એ ચાલો એક આટો હડવી નાખી ને કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. થવા દેવાનું, પછી પેલા ડુંગળી નાખી દેવાની, કારણ કે બહુ તેલ આવી જાય ને તો ડુંગળી બળી જાય. એટલે છે ને આપણે ડુંગળી આમાં નાખી જ દેવાની અને આને ધીમા તાપે સડવા દેવાની છે, નકર છે ને બળી જાય ને ડુંગળી સડે નહીં, કારણ કે આખી ડુંગળી એમાં આપણે પાણી છે ને જરીકે નથી નાખવાનું, નકર આ ડુંગળી નો શાક સારું ન થાય. પાણી નાખો ને તો ડુંગળી નાખી દીધી છે. હવે આને છે ને ઢાંકી દેવી, નિમક નાખી નિમક નાખી દેવી થોડું ઘણું અને ઘડી સડવા દેવી, ધીમા તાપે સડવા દેવાનું છે તો સારી સડશે. ફૂલ તાપ હોય ને તો બળી જાય, એટલે ધીમા તાપે સડવા દેવાનું છે. કાંઈ હાલો આગળ આગળ બના રહેજો બ્લોગમાં. સરસ મજાની ગ્રેવી થઈ ગઈ છે. મસ્તની ગ્રેવી કરી નાખી છે. ટમેટા, આદુ ને લસણની ગ્રેવી છે, આ બધું તૈયાર કમ્પ્લીટ છે. આપણા ડુંગળી સડવા આવી છે, આપણે એને એકવાર હલાવી નાખી. તો તેલ મૂકી દીધું છે. જો લવી લવિંગ બાજરા નાખી દીધા છે, તેલ નાખી દીધું છે ને આપણે વઘાર કરી નાખીએ. વઘારમાં પહેલાં છે ને લવિંગ બાજરા તો નાખી દીધા છે. હવે આ હિંગ હિંગ નાખી દેવાનું છે. પછી આ કાંદા હતા ને, કાંદા સુધાર્યા છે, કાંદા સુધારેલા નાખી દીધા મસ્તના.
હા, તો ફાઇનલી શાક તૈયાર થઈ ગયું છે. આખી ડુંગળીનું શાક, પાપડ ને રોટલી ને રોટલા ને એવું બધું છે, મરચાં ને એવું બધું તૈયાર કરી નાખ્યું છે. મહેમાન આવી જશે. કાજલબેન ને કેમ છે કાજલબેન? સારું છે ને?
સારું હો.
ઘણા દિવસો પછી કાજલબેન મળ્યા છે.
આવું શા માટે બન્યું?
કાજલબેન, અશ્વિનભાઈ કેમ છે? અશ્વિનભાઈ સારું?
સારું મજામાં.
હાલો બે જાવ ને જમવા.
હા, ભૂખ લાગી બહુ. હવે આ તો અશ્વિનભાઈ ને વાઈટ હતી, મેં જ્યારે આવે પછી બે જમવા એમ.
હા
ટ્રાફિક હતું બહુ એટલે હલવાઈ ગયું.
અને આ તો જો આ બધાને જો ભૂખે નથી લાગતી, જો કોઈ
હા, બધા નો ભૂખ લાગી ભાગ ખાતા હોય, કારણ કે તમે બે આખો દી કામે જાવ હોય ને એટલે ભૂખ
ભાત ખાતા હોય ને એટલે.
એ આગળ ભાત ખાઈને આવ્યા કા વઘારેલા.
લાગી હોય. હે કોણે?
આગળ ભૂખ લાગી ને તો ભાત ખાધા વઘારેલા. આરવ અને ધ્રુવી.
હે, એટલે છોકરા તો કાંઈક ને કાંઈક ખાતા જ હોય, તો કન્ટિન્યુ બ્લોકમાં બનાવે.
ક્યારે ક્યારે ખાવા બે?
તો જમવા બેસી જશે. કાનેશ કેમ છે અશ્વિનભાઈ?
હા, હવે જમવા બે.
શાક સારું છે કે ઠીક ઠીક છે?
અરે, આવું શાક મેં કોઈ દી નથી ખાધું એવું તમે બનાવ્યું છે.
શાક બનાવ્યું છે, દેશી ભાણું છે, શાક રોટલી, પછી રોટલા છે
બહુ મસ્ત.
આ બે રોટલી રોટલા બે છે, બે રોટલી રોટલા બે.
અને મરચા. હે, રોટલી રોટલા કા કાજલબેન શાક કેમ છે?
હા, મસ્ત એક નંબર બન્યું હો પણ.
સારું છે? એક નંબર.
હા, કાજુ બદામ બધું નાખીને જો.
તમને કેવું લાગ્યું છોકરા? મસ્ત બન્યું ને? કાંઈ નહીં, હાલો ફેમિલી જમવા હાલો ને અમે જમી લઈએ કા.
હા, ભૂખ લાગી ખાવા મળ્યા છે એમાં તો.
હે,
જો ભૂખ લાગી સીધા ખાવા બેસી જાય.
આ નરેશભાઈ ની ખાતા નથી, સ્પેશિયલ મારી હાટું તળ્યા છે.
એને મરચા બહુ ભાવે, પણ એ એવા લાવ્યા, મેં કીધું તેને હાટું તીખા લાવજો. અશ્વિનભાઈને તીખા મરચા બહુ ભાવે. બેનની પાર્ટીમાં નહોતા આવ્યા એટલે એ એમ કહે છે અમને પ્લે બટન બતાવો.
પ્લે બટન, હા, જો વસંતબેન એને પ્લે બટન આવી ગયું છે તો અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો એટલે અમારે આવી જાય.
હા, તમારા લોકોને હમણાં આવી જાય, નહીં આવી જાય?
સપોર્ટ કરો તો આવી જાય થોડોક એમ ને.
હા, આ લોકોને સપોર્ટ કરજો, બહુ મસ્ત વીડિયો બનાવે છે કાજલબેન.
આય આ ખુશી તો
જો ખુશી, શું છે પ્લે બટન છે ને તારે આવ્યું ને બેન?
ઊભી રે, ઊભી રે, ખુશી ના રે.
મારા કાર્તિક નિખિલ ને ખુશાલીની ચેનલમાં આવી ગયું છે. બટ હા, બર્થડે નતો, એ પ્લે બટનની પાર્ટી હતી બેન. બધાએ જમી લીધું છે અને થોડા ઘણા ફોટા એને પ્લે બટનના શૂટ કરવાના હતા તો એ લોકોએ શૂટ કરી લીધા છે પ્લે બટનના ફોટા. અને અશ્વિનભાઈને કેવું છે ખબર છે ફેમિલી, કે જમી લે ને એટલે એને ચા પીવા જોઈએ. એટલે ફાઇનલી આપણે ચા મૂકી દીધી છે મસ્તની. જો ચા મૂકી દીધી છે ને આ મસાલો નાખ્યો છે અંદર, આ આશીમાંથી અમે લાવ્યા હતા, બેસ્ટ મસાલો છે, બહુ મસ્ત આવે છે. જે કોઈ આશીમાંથી લેતા હોય કે ન લેતા પણ આ મસાલો એકવાર ટ્રાય કરજો, બહુ મસ્ત આવે છે. કાંઈ નહીં, હાલો આગળ કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહ્યો. એ લોકો ઘડીક બેસી ચા ઉકળી ગયો જમાવો. હાલો ચા પીવો જાય. મહેમાન ચા પાણી પાઈ દીધા, જમાડી દીધા, હવે જાય છે હવે. કા કાજલ બેન,
સારું હાલો, આવજો ત્યારે
આવજો, હાલો. હવે તમે આવો.
હવે આવજો પાછા.
હા, છે
મળ્યા પછી.
હા, એકાબીજાને તાણ કરશે, તમે આવજો તમે આવજો કા.
તો
કાંઈ નહીં, હાલો આરામ, બાય બાય.
ટાટા કયો.
રોકાઈ જવાનું છે તારે?
લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો કે તો.
હા, અમારી ખુશાલી એમ કે છે.
ખુશલી હો, બીજી ખુશલી ખુશલી હો બીજી આપણે.
સારું કાજલબેન આવી ગયો.
સારું હાલો આવજો હો પછી.
હા હા, ચાલો લોકો જાય છે કાજલબેન. ઝીંગલી તો ઉતરવા માંડી, હાલો તો ઉતરી ગયો.
મને બીજે બેહવા જવાનું છે ને ત્યાં, નકર તો ઘડીક બેહત.
હા, એ આવજો. ચાલો મહેમાન વૈયા જશે, લાઈટ બંધ કરી દો. કા નરેશ, મહેમાન વૈયા જશે અને હવે વીડિયો એન્ડ લેવાનો હતો તો એન્ડ લઈ લઈએ ને.
હા હા, લઈ લો.
સમજા થાકી ગયા છો? રાંધું મેં રાંધું મેં પોતા માર્યા મેં, તાર થાકી હે ને જાવ તમે.
થાકી ગયા હું તો, છોકરા હાસી હાસી
લે બોલો ફેમિલી, છોકરા હાસવી હાસવીને થાકી જાય. હું તો આખો દી છોકરાને હાસવું અને તોય રાંધું અને તોય તમે થાકી જશો. કુલરનો સાંજે તમને આ કુલર ચાલુ કરી દેવી, એસી જેવો પવન આવે.
તમારે હાજર પડી ગયો તો.
હમ કાં
હાલો ફેમિલી, હવે તે હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. હવે તું એન લઈ લે.
એમ લેવાનો હતો ને મારે એક વાત કહેવાની હતી. આજ તો હું વીડિયો મૂકી દો, હાલો આખે આજ તો બનાવી નાખાય આ ડુંગળીનો વીડિયો આખો બતાવવાનો હતો, પણ મારથી વીડિયો જ નતો શૂટ થતો.
શોર્ટ નો છે વીડિયો છે, ફૂલ થઈ ગઈ હતી મેમરી, ફૂલ થઈ ગઈ હતી મેમરી.
નહીં નાશ પાડતા હતા. હમ
એટલે હવે આપણે આઈફોન બહુ ન ફાવે આઈફોનમાં, એટલે આઈફોનની માલ પર ફૂલ થઈ જાય એટલે અમુક વિડીયોના આપણે જો થઈ ગયેલા હોય ને સેવ, એટલે આ વીડિયો વિડીયાને એ આગળ ઓલામાં ડિલેટ માર મારવા.
હમ
પછી માલ પર જે સોફ્ટવેર આવે ને ડિલેટની માલ પરથી એ વીડિયો કાઢવા પડે.
કર્યા તમે એવું બધું કર્યું હતું, પણ તોય મારથી ન થયું.
વીડિયો કાઢ ને તો
અને નકર મારે ફેમિલીને એમ થાય કે વસને ડુંગળીનું શાક નહીં આવડતું હોય એટલે એમને કાપી નાખ્યું એમ.
ના ના યાર, ડુંગળી શાક તો મસ્ત બનાવ્યું, સોયાબીન તો બધાને ચાલે જ હોય ફેમિલીને, પણ એ તને આવી ને ફોનનું ન આવી
હા હા, કારણ કે છે ને ફેમિલી મને આઈફોનમાં કેવરાવે છે, મને બહુ ફાવતું નથી કાં, અને આમાં ફૂલ મેમરી બહુ થઈ જાય છે.
ફૂલ થઈ જાય મેમરી.
હવે એનું શું કરવું મારે?
હું એમ લેવા બીજો લેવો પડે, બસો બસો છપ્પનનો લેવો પડે.
એટલે નહીં એટલો બધો તો હજી તો આ કમાણી એમ થતી, એટલી બધી કમાણી.
એને મારે પાસે બીજો બસો છપ્પન ને આવે ને જીબીનો, એવડે એ લેવો પડે.
હમ કારણ કે આ છે ને ફેમિલી અમારે એટલી બધી આવે જ નથી, કારણ કે હજી આ યુટ્યુબમાં તો કાંઈ આવતું નથી અને નરેશને હીરામાં કાંઈ નથી, અને તોય આઈફોન લીધો વીડિયો હાટું જ ખાસ લીધો કાં.
એકસો અઠ્યાવીસ ફૂલ થઈ જાય. હા હા, બસ વીડિયો આપી દે.
એટલે એનો અમારે એક શોર્ટ વીડિયો અમે બધા કાઢી નાખ્યા છે, પાંત્રીસો વીડિયો કાઢ્યા છે. એટલે એનો કાલે અમારે ફૂલ વીડિયો બનાવવાનો છે કે હું કામ અમે શોર્ટ વીડિયો કાઢ્યા અને હું કારણે કાઢ્યા, અને એનો ફૂલ બ્લોગ અમારે કાલે ઉતારવાનો છે. એટલે નેક્સ્ટ વિડીયોમાં જો જોઈજો કા, આગલા વિડીયોમાં આવી જાય તો જોઈ લેજો કા.
હા, જોતા રહીએ. હા બસ, તે બીજું હું.
હા તો સારું, હાલો એને લઈ લો ભાઈ.
હા, તો હાલો, આ વીડિયો જો પસંદ આવ્યો હોય અમારો તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો કાંઈ પણ તમારે કહેવાનું હોય તો એને બધું કોમેન્ટથી બરોબર, એટલે એ તમે કરજો કોમેન્ટ.
હા, આપણે અશ્વિનભાઈની ચેનલનું નામ કહી દેજો જરીક.
હા, એના અશ્વિન ઠાકોર ચેનલ છે અશ્વિનભાઈ, અને મસ્ત વીડિયો બનાવો, કોમેડી બહુ મસ્ત.
હમ
આમાં આપણે તો કાંઈ નહીં બનાવતા, એવા વીડિયો બનાવે છે અશ્વિનભાઈ,
હા, તો એ લોકો બહુ મસ્ત વીડિયો બનાવે છે એને.
મસ્ત વીડિયો બનાવે. એકવાર તમે જાજો ચેનલની મારી પર, અશ્વિન ઠાકોર ચેનલ છે, આ એ તમે ચેક કરજો, જોઈજો તમને.
હમ હમ આપણે અશ્વિનભાઈની ચેનલનું નામ છે ઠાકોર અશ્વિન ચેનલનું નામ છે.
હા
બહુ મસ્ત કોમેડી વીડિયો બનાવે છે. જલ્દીથી એ લોકોની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે એ લોકોને પ્લે બટન આવી જાય એટલે ફૂલ તૈયારીમાં જ છે પ્લે બટન આવવામાં. કા ફૂલ તૈયારીમાં,
હા, ફૂલ તૈયારી છે એનું પ્લે બટન આવવાનું.
ફૂલ તૈયારી છે ને, એટલે એ લોકોને થોડો ઘણો સપોર્ટ કરજો.
હા, ફૂલ તૈયારી છે.
એ ઇન્સ્ટામાં, યુટ્યુબમાં ને ફેસબુકમાં બધામાં વીડિયો મૂકે છે ને બહુ મસ્ત વીડિયો, કોમેડી વીડિયો બનાવે છે. એટલે એની ચેનલમાં જઈને જોઈ આવજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.
બહુ.